ચાલો, નમસ્કાર, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ વિદ્યાર્થી મિત્રો. ચાલો આવી ગયા ને આપણે ચેપ્ટર છ ના નવા લેક્ચરમાં, કે જેમાં તમારું સૌથી મોટું કન્ફ્યુઝન થાય છે કે દાખલામાં ક્યારે અને મૂકવું અને ક્યારે અથવા મૂકવું. તો જો ભાઈ, પહેલા જ હું એક વાત તો ક્લિયર કરી દઉં કે જો તમને આ વસ્તુ લોજિકલ આવડી જાય ને તો પછી થિયરીની જરૂર જ નથી. પરંતુ અહીંયા આપણે જેને નથી સમજાતું એટલે જ આવ્યા હશો, તો પછી આપણે થિયરી પણ વ્યવસ્થિત શીખવી પડશે. અને આજે આપણે એનો પાયો શીખશું, પછી એક પણ દાખલો એવો નહીં રહે કે તમને કન્ફ્યુઝન થશે કે ક્યારે અને મૂકવું અને ક્યારે અથવા મૂકવું. પછી જેવો તમે દાખલો ગણવાની શરૂ કરશો એટલે અને મુકાઈ જશે અને અથવા પણ મુકાઈ જશે, જ્યાં જ્યાં જેની જરૂર. તો એના માટે આપણે આજે જે પાયાની થિયરી છે એ થિયરી વિશે અભ્યાસ કરીશું, કે જે થિયરીની શરૂઆત જ ચેપ્ટરથી થાય છે, ત્યાંથી જ થઈ છે. પરંતુ આપણે પહેલા ક્રમચય અને સંચય વિશે પણ અભ્યાસ કરી ચૂક્યો છે, કે જેનો વિડીયો ઓલરેડી આપણી પાસે અવેલેબલ છે, તમે નિહાળી શકો છો આજ આપણી ચેનલમાં. અને પછી આપણે ચર્ચા કરીએ કે ક્યારે અને મૂકવું, ક્યારે અથવા મૂકવું. તો જ્યારે ચાલો એ પહેલા મેં કીધું એમ થિયરી છે એનો થોડો ઘણો અભ્યાસ કરવો પડશે. શું કીધું? ગણતરીનો સરવાળાનો મૂળભૂત સિદ્ધાંત. હવે શું આવા શબ્દો ભારે ભારે ફેંકોમાં, સરળતાથી સમજાવો. ચાલો જોઈએ. જો કોઈ એક સમૂહમાં એમ ભિન્ન વસ્તુઓ છે અને બીજા સમૂહમાં કેટલી વસ્તુઓ છે? એન ભિન્ન વસ્તુઓ છે. અલગ અલગ વસ્તુઓ પડી છે, એકમાં એમ છે, એકમાં એન છે, પરંતુ તમારી પાસે છે ને બે માંથી એકને જ પસંદ કરવાનું છે, કાં તો એમ માંથી કાં તો એન માંથી. તો ત્યારે તમારી પાસે વસ્તુના પ્રકારો કેટલા હશે? તો કે ભાઈ એમ પ્લસ એન હશે. કેટલા હશે? એમ પ્લસ એન. પસંદગી સમયે જ ત્યાં તકલીફ પડશે, ગોઠવણીમાં તો તકલીફ પડશે જ નહીં. ક્યાં તકલીફ પડશે? પસંદગીમાં જ તે. તો પસંદગીનો જ ઉલ્લેખ આપણે કર્યો છે કે ભાઈ એમ વસ્તુઓમાંથી અને એન વસ્તુઓમાંથી એમ પ્લસ એન. રેડી? પરંતુ સાહેબ હજી નથી ખબર પડી, ચાલો ડિટેલમાં જોઈએ. આપણે ચોપડીનું જ ઉદાહરણ થોડુંક છે એ જ લઈએ, પણ એને થોડુંક ડિસ્ક્રિપ્શન હું આપીશ. તમે કોઈ એક સ્ટોરમાં ગયા છો, ત્યાં તમને મેન્યુ દેખાય છે, ખાવાનું મન થાય છે, કે જ્યાં તમને અલગ અલગ ચાર પીઝા છે કે જેનું નામ છે P one, P two, P three અને પી ફોર, આપણે એ રીતના રાખ્યું. અને એ જ મેન્યુમાં તમને ત્રણ બર્ગર આપ્યા છે, બી વન, બી ટુ અને બી થ્રી, આ ત્રણ બર્ગર છે. ટોટલ એ મેન્યુ છે એમાંથી તમને એવું કહેવામાં આવે તમારા પપ્પા દ્વારા કે ભાઈ તારે છે ને આમાંથી એક જ પસંદ કરવાનું છે, તારે જે ખાવું હોય ખા, પરંતુ કેટલું ખા? એક. તો તમારી પાસે રેડી? કોઈ એક વ્યક્તિ પીઝા અથવા બર્ગર ઓર્ડર કરવા માંગે તો તમારી પાસે કેટલા ઓપ્શન છે? તો કે ભાઈ હું કાં તો પી વન પસંદ કરું અથવા બીજો પીઝા અથવા ત્રીજા પ્રકારનો પીઝા અથવા ચોથા પ્રકારનો પીઝા, આ ચારમાંથી ઓપ્શન પસંદ કરી શકું, અથવા તો બી વન પસંદ કરું, બી ટુ પસંદ કરું, બી થ્રી પસંદ કરું. ઓકે, તમારી પાસે ટોટલ કેટલા ઓપ્શન રહ્યા? તો કે ભાઈ હું સાત ઓપ્શન રહ્યા મારી પાસે. કેટલા ઓપ્શન રહ્યા? સાત. પરંતુ આ સાત આવ્યા કેમ? તો કે ભાઈ ચાર આ હતા અને ત્રણ હતા, બે નો શું કર્યો? સરવાળો કર્યો, એટલે ટોટલ ઓપ્શન કેટલા થયા? સાત. મેં કીધું એમ અલગ એમ ક્રિયા થઈ શકતી હોય, અલગ અલગ રીતે એન ક્રિયા થઈ શકતી હોય, બંનેમાંથી એક જ કરવાની થતી હોય, બેમાંથી એક જ પસંદ કરવાની થતી હોય, તો શું કરી દેવાનો? સરવાળો. ચાર પ્લસ ત્રણ સાત. અહીંયા શું છે? અથવા. આ તો ચાલો સાહેબ અથવા રકમમાં આપી દીધું છે. અરે ભાઈ છેલ્લે એક ઉદાહરણ જોવાનું છે, છેલ્લે એક લેક્ચર દરરોજ આવશે નહીં, તમે સબસ્ક્રાઇબ કરતા રહેજો, લિંક તમને મળતી રહેશે. રેડી? તમને અનુકૂળતા પ્રમાણે મળતું જ રહેશે કન્ટેન્ટ, પરંતુ હા ઓકે હા, પરંતુ આગળ કમિટમેન્ટ ન કરું, પરંતુ હા સિલેબસ છે એ ધીમે ધીમે કમ્પ્લીટ થશે. ઓકે સાહેબ હજી ખબર નથી પડી, ખમી જાઓ ભાઈ, ખમી જાઓ. છેલ્લું ઉદાહરણ એવું છે કે તમને અને અથવામાં જે પણ કન્ફ્યુઝન છે એ દૂર થશે. પેલા મેં કીધું એમ થિયરી એકવાર જોઈ લઈ. રેડી? થિયરીમાં ગણતરીનો ગુણાકારનો મૂળભૂત સિદ્ધાંત. હવે એ જ એમ ક્રિયાઓ થઈ છે. રેડી? એ જ એન ક્રિયાઓ થઈ છે, પણ જ્યારે તમને તમારી કઈ ક્રિયા કરવાની હોય ત્યારે આ બંનેને ભેગી કરવી પડતી હોય, એક સાથે કરવી પડતી હોય, ત્યારે કયો ગુણાકારનો ગુણાકારનો નિયમ. રેડી? જો એમ પ્રકારે થઈ શકતી હોય, એન પ્રકારે થઈ શકતી હોય, બંને ક્રિયાઓ સંયુક્ત રીતે કરવાની હોય ત્યારે શું કરી દેવાનો? ગુણાકાર. એમ ગુણ્યા એન. આને કહેવાય ગણતરીનો ગુણાકારનો મૂળભૂત સિદ્ધાંત. તો હવે એમાં શું સર? આનું આજ ઉદાહરણ રાખીએ. ચાર પીઝા છે, ત્રણ બર્ગર છે, અને એમાંથી આપણે એવું કીધું છે બંનેમાંથી એક એક ઓર્ડર કરવો છે. રેડી? બંનેમાંથી એક એક પીઝા ઓર્ડર કરવો છે અને એક બર્ગર ઓર્ડર કરવો છે. મેં કીધું એમ અલગ અલગ એમ પ્રકારે થાય છે, આ એન પ્રકારે થાય છે. હવે શું કરવાનું છે? બંને ક્રિયા સાથે કરવાની છે. સાથે કરવાની છે એટલે શું કહેવાય? વચ્ચે આવશે અને. તો હવે કેટલા પ્રકારો છે? દાખલા તરીકે પહેલો પીઝો પી વન અને બર્ગરમાંથી એક પસંદ કરવાનું છે, તો બર્ગર કયું લઈ શકું? બી વન. પ્રથમ પીઝો, બીજું બર્ગર લઈ શકું, પ્રથમ પીઝો, ત્રીજું બર્ગર લઈ શકું. મારી પાસે એટલા ઓપ્શન છે, અલગ અલગ અલગ. મારે એક પીઝો પસંદ કરવાનો અને એક બર્ગર, અને બે માંથી એક એક પસંદ તો કરવાનું છે. હવે બીજો પીઝો પસંદ કરું અને પેલું બર્ગર રાખું, પી ટુ બી ટુ રાખું, પી ટુ બી થ્રી રાખી શકું, અથવા તો ત્રીજા પ્રકારનો પીઝો પસંદ કરું અને બી વન, ત્રીજા પ્રકારનો પસંદ અને બી ટુ બી થ્રી P four B one, P four B two અને પી ફોર બી થ્રી. તમને જે કહેવામાં આવ્યું કે તમારે એક પીઝો અને એક બર્ગર પસંદ કરવાનું છે, એના માટે શક્ય પરિણામો કેટલા છે? મેં તમારી સમક્ષ લખી નાખ્યા કે જે કેટલા છે? માત્ર બાર. હવે બાર કેમ આવ્યા? તો જે ચાર હતા અને ત્રણ હતા એમનો તમે ગુણાકાર કરો એટલે કેટલું આવશે? બાર. તો આ થયો ગુણાકારનો નિયમ. તો ભાઈ આ તો થિયરી હતી, થિયરીમાં ખબર પડે તો એ બહુ અઘરું કામ, પરંતુ હવે જે ઉદાહરણ આપીએ થિયરી પરથી શીખાશું તમે, તો કે ભાઈ થિયરી પરથી આપણે એટલું શીખા કે ચાલો થિયરી પરથી આપણે એટલું શીખા કે જ્યારે તમારી ક્રિયા કરવા માટે બે ઓપ્શન હોય, રેડી? જ્યારે તમારી ક્રિયા કરવા માટે બે ઓપ્શન હોય તો વચ્ચે મૂકવાનું અથવા, પરંતુ તમારી ક્રિયા બંને એક સાથે કરવી પડતી હોય, રેડી? બંને એક સાથે કરવી પડતી હોય તો વચ્ચે મૂકવાનું શું? અને. ધ્યાનથી છેલ્લું ઉદાહરણ છે, ધ્યાનથી. ચલો, નિસર્ગ દેસાઈ ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનના વિડીયો, ભાઈ અસાઇનમેન્ટ સોલ્યુશન ને એવું આપણે કઈ ચાલો નહીં કરતા. બાર commerce માટે ચાલો બાર commerce માટે પણ કંઈક આયોજન વિચારીએ ટીમ દ્વારા. ઓકે, બાકી આપણે રેકોર્ડેડ વિડીયો બાર commerce ના તો બધા સબ્જેક્ટના છે જ તે. અહીંયા આવીએ પાછું, રેડી? શું આપણે જોયું? તો કે ભાઈ જ્યારે આપણે અને અને અથવા ક્યારે વાપરવું? તો જ્યારે તમારી ક્રિયા કરવા માટે બે અલગ અલગ ઓપ્શન હોય તો વચ્ચે મૂકવાનું અથવા, અને જ્યારે તમારી ક્રિયા કરવા માટે બે ક્રિયા સાથે કરવી પડતી હોય તો શું મૂકવાનું? અને. તો ચાલો જોઈએ ઉદાહરણ. બાવન પત્તામાંથી બે પત્તા પસંદ કરવાના છે આપણે. બાવન માંથી કેટલા પસંદ? બે. અને એવું કહેવામાં આવે છે કે બંને પત્તા કેવા હોય? જુદા જુદા રંગના. હવે રંગ કેટલા હોય? તો કાં તો લાલ હોય અને કાળો. રંગ કેટલા હોય? બે હોય. રેડી? એ લાલ રંગ હોય અને કાળો રંગ હોય. પ્રકાર કે ને તો ચાર થાય. રેડી? પ્રકાર કે તો ચાર, કાં તો લાલ રંગ હોય કાં તો કાળો રંગ હોય. હવે તમારે પત્તા કેટલા પસંદ કરવાના છે? બે. બે પત્તા પસંદ કરવાના છે. રેડી? કેટલા? બે. હવે તમારે એ બે પત્તા કેવા રાખવાના છે? જુદા જુદા. તો જુદા જુદા એટલે એક પત્તું લાલ રંગનું, એક પત્તું કાળા રંગનું. આવું થઈ ગયું જુદા જુદાનો મતલબ. હવે જો તમારે બે પત્તા પસંદ કરવા હોય તો આ બંને ક્રિયાઓ કેવી કરવી પડશે? એક સાથે કરશો, હે એક સાથે કરશો તો બે પત્તા પસંદ થશે. અને જો આ બે ક્રિયા સાથે કરવી હોય તો વચ્ચે શું મૂકવું પડે? અને. મેં કીધું જો બે ક્રિયા સાથે કરવી પડતી હોય તો એને શું કહેવાય? અને. તો એક લાલ રંગનું અને એક કાળા રંગનું થઈ ગયું, બે જુદા જુદા. જો ભાઈ લોજિકલ આવી જાય આ વસ્તુ, મને તો લોજિકલ જ આવી જાય ભાઈ, જુદા જુદા તો ભાઈ એક લાલ અને એક કાળું. પણ જેને નથી સમજાતું એટલા માટે જ આપણે અહીંયા આવ્યા છીએ. એટલે અને એનો કોન્સેપ્ટ ક્લિયર.
ચાલો, એની સામે બીજું જ ઉદાહરણ એવું જ તે, બંને પત્તા એક જ પ્રકારના હોય. જોજો કયા બંને, જે પણ બે પસંદ કરો છો એ બંને પત્તા એક જ પ્રકારના હોય તો કાં તો પ્રકાર એટલે કેટલા, તો ટોટલ ચાર પ્રકાર. એમાંનું કયો? ચાલો લાલી રાખીએ. રેડી? બંને પત્તા કેના હોય? લાલીના હોય. દિલ, હાર્ટ. તમારી પાસે હજી એક ઓપ્શન છે, કયા? બંને પત્તા કેના હોય? ચોકટના હોય. આની સિવાય તમારી પાસે ત્રીજો ઓપ્શન છે? યસ, હજી છે. બંને પત્તા કાળીના હોય. હજી ઓપ્શન છે તમારી પાસે? હા સર, હજી ઓપ્શન છે. બંને પત્તા કેના હોય? ફલ્લીના હોય. તો તમારી ક્રિયા કરવા માટે તમને કીધું છે કે જે પત્તા પસંદ થાય એ બંને પત્તા એક જ પ્રકારના હોય, એના માટે કેટલા ઓપ્શન છે? ચાર ઓપ્શન છે. તો એ અલગ અલગ ઓપ્શન હોય તો વચ્ચે શું મૂકી દેવાનું? અથવા. તો શું આવશે? અથવા. તો શું આવશે ભાઈ? અથવા. ફરી એકવાર, જો તમારી ક્રિયા કરવા માટે તમને જે પણ ઓપ્શન હોય એ બંને સાથે કરવા પડતા હોય તો વચ્ચે શું આવશે? અને. અને તમારી ક્રિયા કરવા માટે જો તમારે જેટલા પણ ઓપ્શન છે એ બંને અલગ અલગ વિકલ્પો તરીકે હોય તો વચ્ચે શું મૂકવાનું થાય? અથવા. અને હજી જ્યારે દાખલા તમે જોઈશો ત્યારે વધુ ક્લિયર થશે. એટલે આ તો સ્પેશિયલ એક તમારા માટે લેક્ચર ગોઠવો હતો કે જેથી તમને થોડો ઘણો પણ નિયમને અનુસાર કે આ ઉદાહરણને અનુસાર તમારો તમારો શું કહેવાય જે કોન્સેપ્ટ છે, તમારો ડાઉટ છે, સોરી ડાઉટ છે એ ક્લિયર થાય. આશા રાખું છું કે થોડું ઘણું પણ તમને નોલેજ મળ્યું હોય છે અને બાકી સ્વાધ્યાય છે એ પણ કન્ટિન્યુ આપણે લેશે ચાલુ. તો મળીએ આપણે આવા જ કંઈક લેક્ચર દરમિયાન આવતા રહીશું અને સાથે ખાસ કરીને તમારા મિત્રોને બોલાવતા રહીશું, કારણ કે આ લેક્ચર સંપૂર્ણ ફ્રી છે. રેડી? તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ.